ભારત સરકારના કેન્દ્રીય મંત્રી માનનીય શ્રી CR Patil સાહેબ ના વરદ હસ્તે આ સદનનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે, લોકાર્પણ થઈ રહ્યું છે, ત્યારે આપ સૌ પધારેલા મહાનુભાવોનું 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 અત્રેથી સ્વાગત છે.
Vinod Chavda બોલો, વિનોદભાઈ આગળ બોલો.
નિમંત્રિત મહેમાનોને વિનંતી કે આપ જે જગ્યાઓ ખાલી છે ત્યાં આપ પોતાનું સ્થાન લઈ લો ઝડપથી.
CR પાટીલે ગૌર મહારાજના હાથને હડસેલી દીધો. કચ્છમાં ગયા હતા સાંસદ ચાવડાના કાર્યાલયનું ઉદ્ઘાટન કરવા. કેન્દ્રીય જલશક્તિ મંત્રી CR Patil સાંસદ વિનોદ ચાવડાના કાર્યાલયનો શુભારંભ કરવા કચ્છ પહોંચ્યા હતા અને ત્યાં એક ચોંકાવનારી ઘટના બની હતી. થયું એવું કે ઉદ્ઘાટન કરવા માટે CR Patil આગળ આવ્યા તો તેમની સાથે પૂજા પાઠ કરનારા ગૌર મહારાજ પણ આગળ આવ્યા, પરંતુ રિબિન કાપવા ટાણે ગૌર મહારાજે હાથને આગળ કર્યો તો CR પાટીલે મહારાજના હાથને હડસેલી દૂર કરી દીધો, પોતે રિબિન કાપવા આગળ આવ્યા. તેમજ ભાજપના અન્ય નેતાને બોલાવ્યા બાદ મહારાજને બાજુમાં ઊભા રાખ્યા હતા. એક રીતે તો CR પાટીલે ગૌર મહારાજનું અપમાન જ કર્યું હોવાની લાગણી હાજર રહેલા લોકોમાં ફરી વળી હતી.
ભારત સરકારના કેન્દ્રીય મંત્રી માનનીય શ્રી CR Patil સાહેબ ના વરદ હસ્તે આ સદનનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે, લોકાર્પણ થઈ રહ્યું છે, ત્યારે આપ સૌ પધારેલા મહાનુભાવોનું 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 અત્રેથી સ્વાગત છે.
Vinod Chavda બોલો, વિનોદભાઈ આગળ બોલો.
નિમંત્રિત મહેમાનોને વિનંતી કે આપ જે જગ્યાઓ ખાલી છે ત્યાં આપ પોતાનું સ્થાન લઈ લો ઝડપથી. ભારત સરકારના કેન્દ્રીય મંત્રી માનનીય શ્રી CR Patil સાહેબ ના વરદ હસ્તે આ સદનનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે, લોકાર્પણ થઈ રહ્યું છે, ત્યારે આપ સૌ પધારેલા મહાનુભાવોનું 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 અત્રેથી સ્વાગત છે.
Vinod Chavda બોલો, વિનોદભાઈ આગળ બોલો.
નિમંત્રિત મહેમાનોને વિનંતી કે આપ જે જગ્યાઓ ખાલી છે ત્યાં આપ પોતાનું સ્થાન લઈ લો ઝડપથી.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.